thank you ડીજીપી સાહેબ દ્વારા હંડ્રેડ અવર્સમાં જૂના ગુનેગારો પકડાયેલા શોધી અને સતત કામગીરી કરવા માટે સૂચના આપેલી હતી દરમિયાનમાં આ જ કામગીરી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક ઇન્ફોર્મેશન મળી એક અફાન અફઘાની નેશનલ છે જે બોગસ પાસપોર્ટ બનાવી અને ઘણા સમયથી સુરતમાં રહ્યો છે સુરતમાં એને બોગસ પાસપોર્ટ પોલીસ ડોક્યુમેન્ટના આધારે ભેગો છે આ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે ગોસ્વામી અને એની ટીમને એક મોહમ્મદ આમિર જાવેદ ખાન જે મૂળ કાબુલ અફઘાનિસ્તાનનો રહેવાસી છે બે હજાર અઢારમાં એક વર્ષના વિઝિટર વિઝા ઉપર આવ્યો હતો દિલ્હી અને ત્યારબાદ સુરત આવ્યો અને એના વિઝિટર વિઝા પૂરા થયા બાદ આ માણસે સુરતમાં પોતાના અલગ અલગ એકના મહારાષ્ટ્ર જાલનાના મિત્ર મારફતે અલગ અલગ ડોક્યુમેન્ટ્સો આધાર કાર્ડ પાન કાર્ડ ઇલેક્શન કાર્ડ બધા જ ફોગસ ડોક્યુમેન્ટો બનાવી અને એક બીજો પાસપોર્ટ ભારતીય પાસપોર્ટ મેળવેલો હતો આ ભારતીય પાસપોર્ટ મેળવ્યા બાદ પણ આ ભારતીય પાસપોર્ટ ઉપર યુએઈ અફઘાનિસ્તાન એ ટ્રાવેલિંગ પણ કરી ચૂક્યો છે અને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇન્ફોર્મેશનના આધારે ધરપકડ કરી છે એની પાસેથી બોગસ પાર્ટ પાસપોર્ટ અને બોગસ ડોક્યુમેન્ટો કબજે કરવામાં આવ્યા છે અને એને અહીંયા રહેવા પાછળનો ઈરાદો ઇન્ટેન્શન કેટલા ટાઈપ ક્યાં રહેતો હતો શું કામ કરતો હતો કોના કોના સંપર્કમાં હતો વગેરે બાબતો ઉપર એની પૂછતાછ ચાલુ છે

સુરતમાં આ કાપડનો ધંધો કરતો તો અહીંયા હોલસેલ માર્કેટમાંથી અલગ અલગ લોકો પાસેથી વેચી અને અન્ય રાજ્યોમાં મહારાષ્ટ્ર અને દિલ્હી અલગ અલગ રાજ્યોમાં કપડાં વેચતો હતો અત્યાર સુધી એનું ફોર્સ પાસપોર્ટ બનાવી અહીંયા રહેવાનો મતલબ એ બાબતમાં એની તપાસ ચાલી રહી છે અન્ય રાજ્યોમાં તો તો ત્યાં કોને કોને મળતો તો શું કામ મળતો હતો ધંધા સિવાય કોઈ અન્ય કારણોસર એ રોકાયેલો છે કે એ બાબતે પણ એની તપાસ ચાલી હતી ઓ હાલમાં યે રેકોર્ડ ઉપર અમને નદી મળ્યું એકલો રહે છે ઝાંગીરપુરા વિસ્તારમાં પણ આ ટીજીએ તો ડિગ્રી કાર્ડ બનાવ્યું છે ત્યારથી પરથી થઈ તૈયાર ઓર રેફ્યુજી કાર્ડ માટે એને કાર્ડ બનાવેલું છે રેફ્યુજી કાર્ડ પણ એને સાથે સાથે ફોરસ્ટ ડોક્યુમેન્ટ ઉપર ઇન્ડિયન પાસપોર્ટ મેળવી લીધો છે ઇન્ડિયન પાસપોર્ટ મેળવા ઉપર એને એના ઉપર ટ્રાવેલિંગ પર કરી લીધો છે બે કટલી અલગ અલગ જઈ પણ આવ્યો છે હા એક છો નામ મોમદામ